કચ્છના કંઢેરાઈ ગામે ઓગણીસ વર્ષીય યુવતી બોરવેલમાં ખાબકી, રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. કચ્છ ભુજના કંઢેરાઈ ગામના વાડી વિસ્તારમાં ઓગણીસ વર્ષીય યુવતી સવારે પાંચ વાગ્યાથી સવારે સાડા પાંચ વાગ્યાના અરસામાં પાંચસો ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે, જેને રેસ્ક્યુ કરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. બીએસએફની ટીમ, પોલીસ સ્ટાફ તથા કચ્છ કલેક્ટર સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. યુવતીને ભુજ ફાયર વિભાગ તેમજ એકસો આઠ ઇમરજન્સી સર્વિસ દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. રેસ્ક્યુ ટીમ દ્વારા બોરવેલમાં કેમેરો મોકલીને પરિસ્થિતિ જાણવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને બોરની અંદર યુવતીને ઓક્સિજન પણ પૂરું પાડવામાં આવી રહ્યું છે. ગાંધીનગરથી ખાસ ટીમ રવાના થઈ ગઈ છે તેવું જાણવા મળી રહ્યું છે. સવારથી તંત્ર ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી કરી રહ્યું છે. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
पाँच सौ फीट डीप बोर के अंदर एक अठारह वर्ष की युवती अभी फंसी हुई है। फायर की team, emergency response centre Gandhidham, B S F की पूरी टीम स्थल पे है, स्थानिक पुलिस प्रशासन भी स्थल पे है। सतत ऑक्सीजन अंदर दी जा रही है, साथ साथ लाइव कैमरा फीड भी हम लोग को मिल रहा है। तो खास बी एस एफ की जो टीम है और जो आर्मी कैंटोनमेंट से भी टीम यहाँ पे है, तो उनके नेतृत्व में रेस्क्यू ऑपरेशन किया जा रहा है। अभी प्राइम जो कंसर्न है वो यही है कि किसी तरह का लाइफ थ्रेटनिंग ना हो, तो सुव्यवस्थित रीते ऑपरेशन किया जाए, उसकी तैयारी चल रही है।
આપણને જાણ થઈ કે યુવતી બોરવેલમાં પડી છે, એટલે અત્યારે આપણે એને જે સૌથી ઇમ્પોર્ટન્ટ ઓક્સિજન છે એ અને કેમેરો બંને કે કઈ સ્થિતિમાં છે એ બંનેની એક સાથે આપણે નીચે જવા દઈએ છીએ કે જેથી ઓક્સિજન બી પહોંચે અને એની સ્થિતિ જાણી શકાય કે યુવતીની સ્થિતિ અત્યારે શું છે. જી, ગાંધીનગરથી એનડીઆરએફની ટીમને આપણે જાણ કરી હતી અને એ લોકો એક કલાક પહેલાં નીકળી ગયા છે.
કઈ રીતે સાહેબ બનાવ સામે આવ્યો છે અને કેટલા ફૂટ ઊંડામાં બોરવેલ છે, શું?
પરિવાર સાથે વાત થઈ તો એ પ્રમાણે એમનું એવું કહેવું છે કે સવારે છ વાગ્યાના ભાગમાં બચાવ બચાવની બૂમ થઈ, એના પછી એ લોકો જોવા આવ્યા ત્યારે એમને એવું લાગે છે કે યુવતી અંદર છે અને એના પછી આ લોકોએ જાણ કરી અને એના પછી અત્યારે આપણે કેમેરોને બધું નાખીએ છીએ. સવારે જોવાની ટ્રાય કરી પણ ધુમ્મસ બહુ હતું એટલે કેમેરામાં વ્યવસ્થિત ક્લિયર રિઝલ્ટ નહોતું. ફરીથી અત્યારે આપણે ટ્રાય કરીએ છીએ ઓક્સિજન સાથે.
મારું નામ લાલસિંહ.
આમાં ઘટના એવી સાહેબ ઘટી એ કે કાંઈક એમાં કેવી રીતના ઘટાઈ ગઈ, ઘટના ઘટી એ તો કંઈ હજુ એનો કંઈ ખબર નથી પડતી. પણ સવારના એ પાંચ વાગે નીકળ્યા હતા રૂમમાંથી અંદરથી. પછી બે છોકરી હતી, એક મારી ને એક મારી બેન. તો એકી કરીને મારી બે છોકરી હતી જે એ તો હાલી આવી રૂમમાં, ને હું મારે બાથરૂમ જવું હોય એના બહાને એ અહીંયા બારે હતી. એના પછી સાડા પાંચ વાગે હું જાગ્યો તો બધાને મેં ખાવાના બનાવવા માટે બધાને ઊભા કર્યા કે હાલો ભાઈ, હવે આપણે ખાવાનું બનાવીએ. એના પછી મેં મારી છોકરીને પૂછા કરી કે ઇન્દિરા ક્યાં? કે એ બાથરૂમમાં. એના પછી અમે કમાડ ખોલ્યું તો અહીંયા બોરમાંથી અવાજ આવ્યો કે મને બચાવો, બચાવો. અત્યારે બહુ સારી પરિસ્થિતિ છે. બધા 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 ટીમ.